દેશભરમાં હાલ રાષ્ટ્રીય સડક સુરક્ષા માસની ઉજવણી કરવામાં આવી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે દિવસે ને દિવસે અકસ્માતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. અનેકો લોકો આ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવતા હોય છે, ત્યારે ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ તો આ અકસ્માતની સંખ્યામાં આપણે ઘટાડો કરી શકીએ છીએ. ત્યારે આજ રોજ શહેરના કાલાઘોડા સયાજીગંજ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો, જેમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરનારા કાર ચાલકો અને વાહન ચાલકોને ફૂલ આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા.
દેશભરમાં હાલ રાષ્ટ્રીય સડક સુરક્ષા માસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત વડોદરાના ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ પ્રકારે લોકજાગૃતિના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તેની સાથે પોલીસ દ્વારા આજ રોજ ટુ વ્હીલર પર હેલ્મેટ તથા કારમાં સીટ બેલ્ટના નિયમોનું પાલન કરનારા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે ટ્રાફિક પોલીસ નિયમોનું ભંગ કરનાર પાસેથી દંડ વસૂલવાની કામગીરી કરતી હોય છે, જે માટે વાહન ચાલકોને નથી ગમતા, પરંતુ ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરનારા વાહન ચાલકો તો દૂરથી જ પોલીસ જવાનોને પારખી જઈને વાહનો વળાવી દે છે. આવી ઘટનાઓ આપણી આસપાસ બનતી આપણે જોઈ જ હશે, પરંતુ આજે વડોદરા શહેર ટ્રાફિક પોલીસનો નવો જ અભિગમ સામે આવ્યો છે, જેમાં સયાજીગંજ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા ટુ વ્હીલર પર હેલ્મેટ અને કારમાં સીટ બેલ્ટના નિયમોનું પાલન કરનારા ચાલકોને ગુલાબનું ફૂલ આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું છે. નિયમોના પાલન બદલ ટ્રાફિક પોલીસના જવાનોથી સન્માનિત થનાર વાહન ચાલકો સુખદ આશ્ચર્યનો અનુભવ કરતા હોય તેવા હાવભાવ તેમના મોઢા પર જોવા મળ્યા હતા. ટ્રાફિક પોલીસ અધિકારીએ મીડિયાને જણાવ્યું હતું કે આજે વિવિધ ટ્રાફિક જંકશન પર ટ્રાફિકના નિયમોનું પાલન કરનારને ફૂલ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોત્સાહન પ્રવૃત્તિ છે. મોટા અધિકારીઓ આ મુહિમમાં જોડાયા છે. લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે વધુમાં વધુ જાગૃત બને તેવો જ અમારો આ પ્રયાસ છે. અમારું લોકોને કહેવું છે કે હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેર્યા હશે ત્યારે તમારા શરીરને ઓછામાં ઓછું નુકસાન થશે, જેથી તે પહેરવું જોઈએ.